બાળકને સંસ્કાર પીરસવા જોઈએ, પૈસા નહીં, મોજ શોખ નહીં, મોબાઈલ ગાડીની જરૂર નથી, એને સંસ્કાર આપો.
હમ હમ સોશિયલ મીડિયા પર એવા પ્રશ્નો કરતા હોય છે કે સંતો મહાત્માને ગાડીની શું જરૂર, સંતો મહાત્માને મોબાઈલની શું જરૂર?
તો હથિયાર બી સાધુ રાખી શકે, હા વેદ પુરાણ બી રાખી શકે અને ફોર્ચ્યુનર ગાડી રાખી શકે.
હમ હમ
મોજ શોખ માટે રાખતા હોય એના માટે નથી, પણ જે ધર્મનો પ્રચાર કરવા માટે.
હમ હમ
આ મોબાઈલ વાપરવો કોઈ ગુનો નથી, સારું છે ને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
હે કે જેને ભૌતિકતા છોડી દીધી છે, જેને આ સંસારનો ત્યાગ કરી દીધો છે, એ દુઃખી છે એના માટે.
હમ હમ
પણ તમે ધર્મને છોડી દેશો તો તમારું કાંઈ નથી.
હમ
ધર્મને પકડી રાખશો તો જ તમારું છે. અમારે ક્યાં બાળકો છે ભેગું કરીને એના માટે રાખશું? અમે ભેગું કરીને તમને ખવડાવીએ છીએ અહીંયા.
નેક ટેક અને ધરમની જ રે વળી પાણે પાણે વાત, એ તો સંતને સુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આમ જોઈએ તો ભજન ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ રૂપી જે મહાશિવરાત્રીનો મેળો છે તે ભવનાથમાં પર જે ચાલુ થઈ ગયો છે, શંખનાદ થઈ ચૂક્યો છે. ત્યારે આપે પણ આ મહાશિવરાત્રીના મેળા વિશે સાંભળ્યું છે, પરંતુ આ શા માટે આ મેળો અહીં જ ભરાય છે, શું એનું કારણ રહ્યું છે, શા માટે સંતો અહીં આવે છે, મૃગીકુંડમાં સ્નાન કરવાનું શું મહાત્મ્ય છે, આ પ્રશ્નો તમારા મનમાં પણ થતા હશે. તો આવો એક મહાત્મા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, મદનગીરી બાપુ, તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બાપુ, સૌપ્રથમ તો આ મેળો જે ભરાય છે, આપણે બધા જાણીએ છીએ કે અહીં જે લાખોની સંખ્યામાં લોકો પણ આવતા હોય છે, પરંતુ તેના મહાત્મ્ય વિશે આજે જાણવું છે, શા માટે આ ભૂમિ પર જ ભરાય છે આ શિવરાત્રીનો મેળો?
આપણા ગુજરાતની અંદર ગિરનાર ક્ષેત્ર જે આવેલું છે ત્યાં ઋષિમુનિઓના સમયથી પરંપરાગત આપણે અહીંયા મહાશિવરાત્રિ પર્વને ઉજવીએ છીએ.
હમ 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 હમ
ગિરનારની અંદર, ભવનાથની અંદર મુરગીકુંડ જે આવેલું છે, ભવનાથ મહાદેવ સ્વયંભૂ પ્રગટ છે અને ત્યાં મુરગીકુંડ આવેલું છે.
હમ હમ
એમની અંદર શિવરાત્રિને દિવસે મા ગંગાજી ઉત્પન્ન થાય છે, બરાબર છે.
હમ
અને આની અંદર આપણા જે ગિરનારની અંદર નવનાથજી ચોરાસી તપસ્યા કરી ગયા છે, જે ગુપ્તો પ્રગટો જે છે તે શિવરાત્રિને દિવસે રાત્રે સાડા બાર વાગે શાહી સ્નાનની અંદર પોતે સમક્ષ હાજરી આપી અને સ્નાન કરે છે.
હમ હમ હમ
અને આપણે જે બલિરાજા પાતાળ લોકની અંદર જ્યારે રાજ્ય સ્થાપ્યું ત્યારે ત્રણેય દેવો બંધાયેલા હતા એના રક્ષણ માટે.
હમ હમ હમ
તો વારાફરતી જાય તો આપણે અગિયારસની જે પરિક્રમા કરીએ, બરાબર, અને આ લીલી પરિક્રમા અને તુલસી વિવાહ થાય ત્યારે ભગવાન બહાર આવે વિષ્ણુ નારાયણ અને મહાદેવજી પાતાળ લોકમાં છે.
હમ જી, ગિરનારની લીલી પરિક્રમા. જી, બિલકુલ. ઓકે. હમ
આજે પાછા શિવરાત્રિને દિવસે રાત્રે બાર વાગે બાદ પાછા જ્યારે પૃથ્વીલોકની અંદર આવશે, મૃત્યુલોકમાં, એટલે આપણે એની સ્વાગત માટે આ શિવરાત્રિ ઉજવીએ છીએ.
હમ
એમની સેવા પૂજા અર્ચના કરીએ રાત્રે સાડા બાર વાગે.
બાપુ, શા માટે અહીં સંતોના બેસણા છે? આટલા બધા સંતો શા માટે અહીં ભેગા થાય છે? આ આ વર્ષે તો મિની કુંભ પણ છે તે આ વર્ષે કરવામાં આવ્યું છે, તો શા માટે બધા સંતો આવે છે અને એનું શું મહાત્મા છે કે દરેક સંતો છે તે મૃગીકુંડમાં સ્નાન કરવા જાય છે છેલ્લે?
આપણે જે દત્ત ભગવાન છે એ સ્વયં શિવનું જ રૂપ છે.
હમ હમ
અને આપણે મુરગીકુંડની અંદર મેં તમને કીધું એમ કે ગંગાજી પ્રગટ થાય છે, તો આપણા જે ગુજરાતના સંતો છે, જે બાર રાજ્યોના સંતો છે, તમામ સંતો અહીંયા આવે છે અને ભવનાથ મહાદેવની પૂજા કરે છે.
હમ હમ હમ
અને મુરગીકુંડમાં પહેલાં સ્નાન કરશે, પછી ભવનાથ મહાદેવનો અભિષેક કરશે.
હમ હમ
બરાબર? તો બીજે ક્યાંય તો ગંગાજી પ્રગટ નથી ને. ગંગાજી છે, ગંગા નદી વહેતે છે, ત્યાં કાશી વિશ્વનાથ છે ગંગા તટ પર, બરાબર?
બિલકુલ. હમ હમ હમ
પણ અહીંયા માં ગંગાની હાજરી હોય તે દિવસે.
ઓકે.
હા, અને આપણી પરંપરા છે આ.
હમ તો શા માટે મૃગીકુંડમાં સ્નાન અને એનું શું મહત્વ છે? એમાં એવું પણ કહેવાય છે કે અનેક સંતો બહાર પણ નથી આવતા, એ એમાં શું સત્ય અને એમાં શું તથ્ય છે?
જે આપણા જે ગુપ્ત પ્રગટ છે, જે ગુપ્ત સંતો છે આ ગિરનારની તળેટીની અંદર, જે ગિરનાર ક્ષેત્રની અંદર ભજન કરે છે અને નવનાથ સિદ્ધ ચોર્યાસી, જે એમ તો એ ગમે એને દર્શન આપવાના નથી, પણ કોઈ રૂપની અંદર ગુપ્ત રૂપમાં આવી અને બધા સંતો ભેગા શાહી સ્નાનમાં સ્નાન કરીને પોતાના સ્થાને વયા જાય.
હમ હમ ઓકે ઓકે, એ પણ આવે છે.
હા, એ આવે છે.
હમ હમ હમ
અને એ પછી અંદર જાય એટલે એ સ્નાન કરીને બહાર નહીં આવે, અંદર લુપ્ત થઈ જાય મુરગી કુંડની અંદર.
હમ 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 બાપુ, આપ કેટલા વર્ષોથી અહીંયા આવો છો અને પેલા કેટલો પેલા મેળામાં કેવો માહોલ હતો, અત્યારે કેવો માહોલ જોવા મળે છે?
હા, અત્યારે પહેલાંના સમયમાં સંતો ઘણા બધા આવતા હતા, પબ્લિક ઓછું હતું.
હમ આપ કેટલા વર્ષોથી આવો છો?
મારે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા.
ઓહો. હમ
તો અત્યારે સંતો બી વધારે આવે છે, બહારના જે રાજ્યના સંતો આવે છે, અને અત્યારે આપણા જે શિવરાતના મેળાના પ્રચારના હિસાબથી વધારે પબ્લિક આવે છે. પહેલાં આટલું બધું પબ્લિક નહોતી આવતું.
હમ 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 બહારથી પણ આવે છે.
હા હા. અને પહેલાંના સમયમાં પ્રશાસનની એટલી સેવા નહોતી, અત્યારના સમયની અંદર પ્રશાસનની બહુ સેવા છે, બહુ સેવા.
હમ હમ
હા,
હમ અનેક સાધુઓ છે તે જોવા મળે છે, મહાત્માઓ જોવા મળે છે, તેઓ અનેક પ્રકારની સાધના પણ કરતા હોય છે, તો એ અને ધૂણો પણ ખાસ જોવા મળે છે, તો એનું શું મહત્વ છે, ધૂણાનું શું મહત્વ છે અને કેવી કેવી સાધનાઓ કરતા હોય છે, શું એના પાછળનું કારણ છે?
સંત ભગવાન છે એ તો અનેક પ્રકારની સાધનાઓ કરતા હોય, ધૂણો એને મુખ્ય છે.
હમ
અમારા દસનામ અખાડા, જૂના અખાડાની અંદર ચાર સંપ્રદાયની અંદર ચાર ધૂણા છે.
હમ
ચારે ચાર પ્રકારના ધૂણાના તમને દર્શન થશે.
હમ
અને જે બ્રાહ્મણો છે એ ચોરાસી પ્રકારની વેદિકા રાખે છે, એ વેદિકાની અંદર યજ્ઞ હોમ કરે છે.
હમ હમ
અમે લોકો જે સંતો છે એ પોતે ધૂણાની પૂજા કરે છે.
હમ
આ ધૂણાની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય.
ઓકે.
હા, એટલે એમાં અમારે બધી બધી જ સાધનાઓ થઈ શકે.
હમ હમ શા માટે બાપુ પાંચ દિવસ જ હોય છે આ મેળો?
હા, નવ નવમની ધજા ચડે, બરાબર છે.
હમ હમ
અને નોમ, દસમ, અગિયાર, બારસ ને તેરસ મહાશિવરાત્રિ સુધી.
હમ હમ
હા, આ પાંચ દિવસ.
હમ અને પછી છેલ્લે શાહી સ્નાન હોય છે.
હા, શિવરાત્રીને દિવસે રાત્રે મહા શાહી સ્નાન હોય.
હમ હમ હમ
મહાશિવરાત્રીને રાત્રે શાહી સ્નાન, શાહી સ્નાન થાય એટલે મેળો પરિપૂર્ણ.
હમ આપે પણ કર્યું છે બાપુ શાહી સ્નાન?
હા, ઘણી વખત વર્ષોથી અનેક અનુભવ, આવા સંતોના મહાપુરુષોના દર્શન થાય, એનાથી વિશેષ શું હોય?
હમ શું અનુભવ થયો બાપુ? હમ હમ
સંતોની સેવા મળે છે. જો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, આ બધા જ ધૂણાવાળા, આ નજીકના ધૂણાવાળા બધા જ સંતો અહીંયા પ્રસાદ લે છે.
હમ
બરાબર છે. અમારી જગ્યા છે જુનાગઢ જોગણિયા પહાડ, જોગણેશ્વર મહાદેવ ઈટવાની જગ્યા.
ઓકે. હમ હમ
ત્યાં આપણે ગિરનારની સામો સામ જે જોગણીયો પહાડ આવે પરિક્રમાના રસ્તામાં, ત્યાં જોગણેશ્વર મહાદેવ, મારે ત્યાં મહાદેવનું મંદિર છે જોગણેશ્વર મહાદેવ.
હમ એટલે તમે ઉપર રહો છો ગિરનારમાં? હા હા, જી જી, જોગણિયા પહાડ ઉપર, જી.
નહીં, જોગણેશ જોગણિયા પહાડ ઉપર. હા, જોગણેશ્વર મહાદેવ.
હમ ઓકે. અને અત્યારે નીચે આવો છો?
હા હા, ત્યાં અત્યારે અમારા મોટા ગુરુભાઈ છે, એ બધું સંભાળે છે.
હમ હમ
હા, વનરાજગીરી બાપુ.
હમ હમ
એટલે અમે બધા બે ગુરુભાઈઓ અહીંયા છે.
હમ બાપુ, હમ આમ તો કદાચ અમે ટૂંકા પડીએ જે, કારણ કે જે મૃગીકુંડમાં જ્યારે ડૂબકી મારો છો ત્યારે આપને કેવો અનુભવ થાય છે એના વિશે થોડું જણાવી શકો તો?
હા, એ ઉપર અનેરો એમ અનંત આનંદ એમ.
હમ
હા, જે અંદર આત્માની શાંતિ જોઈએ એવી શાંતિ મળે એમ. હા, જોકે આ મનુષ્ય અવતારની અંદર ભગવાનના સાક્ષાત કરવા તો દુર્લભ છે અને અશક્ય વસ્તુ છે, છતાંય પ્રયાસ કરીએ છીએ સાધુ બનીને, પણ એમ કે ભગવાનથી નજીક છે એવો અહેસાસ થાય એમ.
હમ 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 શું કહેશો બાપુ? બિલકુલ. હમ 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 બાપુ, અત્યારે યુવાનો કેટલા દેખાય છે આપને?
હા,
ખાસ કરીને યુવાનોમાં વધારો થયો છે. યુવાનો આ મેળામાં કઈ રીતે આવે છે? મનોરંજન માટે આવે છે કે પછી સંતોના દર્શન માટે આવે છે? શું જુઓ છો તમે, આ સમયને કઈ રીતે જુઓ છો?
નહીં, બહુ જાગૃતતા છે, યુવાનો બહુ ધર્મ તરફ વળી રહ્યા છે અને હકીકતે વળવું જ જોઈએ.
ઓકે. હમ શું કારણ છે એનું?
હા, જાગૃત થવું જરૂરી છે, પણ તમે ધર્મને છોડી દેશો તો તમારું કાંઈ નથી.
હમ હમ
ધર્મને પકડી રાખશો તો જ તમારું છે.
હમ હમ
જ્યારે તમે ધર્મની રક્ષા કરશો તો જ ધર્મ તમારી રક્ષા કરશે.
હમ
ધર્મની રક્ષા તમે નહીં કરો, તમારી રક્ષા ધર્મ નહીં કરે.
હમ તો યુવાન ધર્મ રક્ષક છે એવું માનો છો બાપુ આપ?
હા હા હા, બિલકુલ, કેમ નહીં?
હમ હમ
યુવાનો જે કરે એ કરી શકે ને. અને ચેતનતા છે, જાગૃત અવસ્થા છે, બહુ જ સારું છે એમ.
હમ
અને યુવાનોએ આવા લાભ લેવા જ જોઈએ.
હમ ખાસ કરીને સોશિયલ મીડિયાનો કેટલો પ્રભાવ છે યુવાનો ઉપર અત્યારના સમયમાં? સોશિયલ મીડિયા દ્વારા ફાયદો થાય છે કે ધર્મથી વિમુખ થતા જાય છે, શું લાગે છે?
નહીં નહીં, જે જેની મતી, જે જેવી જેની મતી.
હમ હમ હમ
મોબાઈલ ખોલો અત્યારે, બરાબર, સોશિયલ સોશિયલ મીડિયા ખોલો તો એની અંદર જેવું ગોતો એવું મળે.
હમ હમ
તમારે સારું જોઈએ છે તો સારું મળે ને, સારું લેવા વાળા છે ને.
હમ હમ હમ
હા, તો સોશિયલ મીડિયાનો દુરુપયોગ નહીં, સદુપયોગ કરવો જોઈએ.
હમ
હા, અને એનો લાભ લેવો જોઈએ, એની જરૂરી છે.
હમ
હા, કારણ કે જે નાની મોટી વાતો જન જન સુધી પહોંચી શકે, જેનાથી માણસને ખબર પડે.
હમ હમ
કે આ શું થઈ રહ્યું છે, ક્યાં આપણે જવાની જરૂર છે, શું લેવાની જરૂર છે, શું કરવું, શું ન કરવું.
હમ હમ
આ ઘણો ફાયદો અને સારા રસ્તા પણ મળે ને, ઘણું બધું જ્ઞાન પણ મળે અંદરથી.
હમ બિલકુલ. હમ પછી બાપુ, આમ જોઈએ તો અનેક લોકો સોશિયલ મીડિયા પર એવા પ્રશ્નો કરતા હોય છે કે સંતો મહાત્માને ગાડીની શું જરૂર, સંતો મહાત્માને મોબાઈલની શું જરૂર, અનેક આપણે જોતા હોઈએ છીએ, તો એના વિશે શું આપ બાપુ આપ શું કહેશો?
બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો છે. ગાયનું દૂધ પીવું એ કોઈને ખબર નહોતી.
હમ
ઋષિમુનિઓએ કીધું કે આ ગાયનું દૂધ પીવાય, બહુ સરસ છે.
હમ
અને ઋષિમુનિઓએ કીધું કે આની અંદર ગંધર્વ છે, આના દૂધમાં, આના અંદર સોનાના ચાંદીના ટકા છે, બરાબર છે.
હમ હમ
એના ગોબરની અંદર ગંધર્વના ટકા છે, એના ગૌમૂત્રની અંદર ગંધર્વના ટકા છે. કોણે કીધું? તો હથિયાર બી સાધુ રાખી શકે, હા વેદ પુરાણ બી રાખી શકે, અને ફોર્ચ્યુનર ગાડી રાખી શકે.
હમ હમ
ને હાથી ક્યાં ગયો?
હમ
હાથી વયો ગયો. હાથીનું તમે અનાજ કરિયાણું ખાવાનું પૂરું કરી શકશો?
હમ
નહીં કરી શકો. પહેલાના જમાનામાં બધા ખેડૂત હતા, હે ખેતીવાડી વાળા હતા, તો એની પાસે બધું જે એમના ગાય માલ ઢોર બળદ માટે રાખતા હતા એમાંથી આપતા હતા હાથીને ખવડાવવાનું.
હમ હમ હમ
હવે રોકડા આપે એટલે અમે ડીઝલ નાખી દઈએ, બરાબર છે.
હમ હમ હમ
અમારે ધર્મનો પ્રચાર કરવા નીકળવું છે
હમ હમ બિલકુલ.
દેશમાં, હા ગુજરાતની અંદર નહીં, આખા ભારત દેશની અંદર ભ્રમણ કરવું છે, તો કઈ રીતના જવું?
હમ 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 બિલકુલ.
હે, જ્ઞાન અને વિજ્ઞાન, આપણા જ્ઞાનની અંદર વિજ્ઞાન છુપાયેલું છે, બરાબર છે.
વાહ. હમ હમ હમ
આપણે લાખો વર્ષ વિજ્ઞાનથી આગળ છીએ, તો આ વિજ્ઞાનનો ઉપયોગ કરવો છે ને.
હમ
તમારે અત્યારે અમે પહાડીમાં રહી છીએ, બરાબર છે.
હમ
તારા જેવો એક છોકરો આવ્યો કે બાપુ પેલા આપણે અહીંયા નીચે આશ્રમ હતો રૂપાયતન, ત્યાં ડબલું ફોન રાખતા, તો ઉપરથી નીચે આવવું પડે, નીચે આવી અને કહેવું પડે.
હમ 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 હા. હમ
અત્યારે મોબાઈલ છે, તમે ઉપર આવવાના છો, બરાબર. મારી જગ્યા છ કિલોમીટર પહાડીમાં જંગલમાં છે, ત્યાં દૂધ ન મળે, બકાલું નહીં મળે, કંઈ નહીં મળે, તો તમે આવવાના છો, બાપુ શું લાવવું?
હમ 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 વ્યવસ્થાના ભાગરૂપે.
ફોન કરીને પૂછો, બરાબર છે.
હમ
તો આ મોબાઈલ વાપરવો કોઈ ગુનો નથી, સારું છે ને?
બિલકુલ બિલકુલ બિલકુલ.
હે, સમાચાર સાંભળી શકી ભાઈ ભવનાથમાં શું થયું કે બહાર ક્યાંય શું થયું.
હમ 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 હમ
બીજા નંબરમાં કે તમે આવો છો તો કે ભાઈ દૂધ લેતા આવું, ના ભાઈ દૂધ ઘણું પડ્યું છે, કે બકાલું તો કે હા ભાઈ એ લેતો આવશું, બરાબર છે.
હમ વાહ વાહ. હમ હમ હમ
હા ઉપર લોટ પડ્યો પચાસ કિલો, તમે પાછો પાંચ દસ કિલો લોટ બીજો લઈ આવ્યા, તો વધારે થયો ને એમ.
હમ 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 બિલકુલ બિલકુલ.
એની જગ્યાએ બીજી જરૂરી વસ્તુ આવે ને તો એનો સદુપયોગ થાય છે ને, દુરુપયોગ તો નથી.
હમ બિલકુલ બિલકુલ. હમ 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 વાહ. હમ
તો ગાડી જરૂર છે ને, તો એ ગાડી સાધુ કેમ ન રાખે?
હમ હમ હમ
હા, આ મોજ શોખ માટે રાખતા હોય એના માટે નથી, પણ જે ધર્મનો પ્રચાર કરવા માટે આજે મોટા મોટા આપણા મહામંડલેશ્વરો છે, સચિવ છે, આવા મોટા સાધુઓ છે, એને હાલ હરરોજ ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાંય પ્રોગ્રામોમાં હાજરી દેવાની હોય તો એ હાલીને જઈ શકશે?
હમ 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 બિલકુલ.
હે,
હમ
અને સાધુનો ધ્યેય શું હોય?
હમ ધર્મનો જે પ્રચાર.
હે, દેશનો વિકાસ, સમાજનો વિકાસ, સમાજની ઉન્નતિ, હે, ધર્મનો પ્રચાર, આ જ હોય.
હમ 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 હમ
અને બીજું તો હું, અમારે ક્યાં બાળકો છે ભેગું કરીને એના માટે રાખશું?
વાહ. હમ હમ
અમે ભેગું કરીને તમને ખવડાવીએ છીએ, અહીંયા આનંદ કરાવીએ છીએ.
હમ હમ હમ
હે, આ સંપત્તિ તો તમારી જ છે ને, કે અમારે પાછળ કોઈ છે કે એના નામે થશે?
હમ હમ ખૂબ સરસ બાપુ વાત કરીને જે સમજાવવાનો પ્રયાસ કર્યો છે, અનેક લોકોને સમજાશે.
ધર્મની સંપત્તિ છે.
બાપુ, હવે અંતિમ પ્રશ્ન છે. બાપુ, અત્યારે આપણે જોઈએ તો અત્યારના સમયમાં યુવાનોમાં છે જીવન ટૂંકાવી દેવાની ઘટનાઓ ખૂબ બની રહી છે. અત્યારે નાની નાની વાતે યુવાનો ટેન્શનમાં આવી જાય છે, પોતાનું જીવન ટૂંકાવી દે છે. શું એનું કારણ લાગે છે? અત્યારે ધર્મથી આપણે દૂર જઈ રહ્યા છીએ એ કારણ લાગે છે એનું?
બિલકુલ જ્ઞાન હોવું જરૂરી છે.
હમ
અજ્ઞાનતાના કારણે જ આવું થાય છે.
હમ
આજે એક પ્રશ્ન તમે જે કર્યો એ બહુ સરસ છે.
હમ
બે વસ્તુ છે. એક તો બાળકો છે ને કે વિચાર્યા વગરના છૂટાછેડા બહુ લે છે,
હમ હમ હમ
અને દીકરીઓ અને દીકરાઓ બે દુઃખી થાય છે.
હમ હમ હમ
તો આ બે વસ્તુ શેના માટે બને છે? અજ્ઞાનતાના કારણે. જો જ્ઞાન હોય તો એ વસ્તુ નહીં કરશે.
Yes yes ઓકે. હમ
અજ્ઞાનતાના કારણે જ આ કરે છે.
હમ હમ હમ
નહીં તો ભૌતિકતા માટે થઈને દેહ ત્યાગ કરી દેવો હોય શું છે?
હમ
હમ પહેલી તો વાત એવી છે કે જાજા વધારે પડતી માતા પિતાની ભૂલ છે.
હમ હમ હમ
બાળકને સંસ્કાર પીરસવા જોઈએ, પૈસા નહીં, મોજ શોખ નહીં, મોબાઈલ ગાડીની જરૂર નથી, એને સંસ્કાર આપો.
હમ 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 હમ
પૈસાની જરૂર નથી, સુખ સુવિધા ગમે એટલી દેશો તો વાપરી જશે, પણ તમારા સંસ્કાર દીધેલા ક્યારેય વાપરી નહીં શકશે, ડબલ કરશે.
હમ પછી આપી શકાય. વાહ વાહ.
અને એની અંદર જ એનું સુખ છે, સંસ્કારમાં જ, સંપત્તિમાં સુખ નથી.
હમ હમ.